સુરત નવી સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદોમાં આવતી રહે છે, ત્યારે વધુ એક વિવાદ સર્જાયો હતો. સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના સર્જરી વિભાગમાં રેસિડન્સ તબીબો હડતાળ પર ઉતરી ગયા હતા. નશાની હાલતમાં આવેલા એક દર્દીની સારવાર દરમિયાન ઉદ્ધત વર્તનથી થયેલી માથાકૂટે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. રેસિડન્સ તબીબો અને સીએમઓ વચ્ચે સુરક્ષા મુદ્દે તકરાર થયા બાદ હડતાળ પાડવામાં આવી હતી. સુરતની નવી સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી હોય છે, ત્યારે વધુ એક વિવાદ સર્જાયો છે. સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરના સર્જરી વિભાગના રેસિડન્સ તબીબો હડતાળ પર ઉતરી ગયા હતા. નશાની હાલતમાં આવેલા એક દર્દીની સારવાર દરમિયાન ઉદ્ધત વર્તન થયેલી માથાકૂટે એક મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. રેસિડેન્ટ તબીબો અને સીએમઓ વચ્ચે સુરક્ષા વચ્ચે તકરાર થયા બાદ હડતાળ પાડવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલના સર્જરીના તબીબો ટ્રોમા સેન્ટરમાં એકત્રિત થયા, જેના પગલે સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના દોડતા થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે એક તપાસ કમિટી બનાવવાની બાહેંધરી મળતા તબીબોની હડતાળ સમેટાઈ હતી. સુરત સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે કહ્યું કે રાત્રે એક અલ્કોહોલિક પેશન્ટ આવ્યો હતો, જે ખૂબ જ રાવડી હતો, વધારે પડતું દારૂ પીધો હોય એવું જણાઈ આવતું હતું અને એને 108 દ્વારા લાવવામાં આવ્યા હતા. એ બાબતે કાંઈક સીએમઓ અને રેસિડેન્સ ફરજ પરના રેસિડેન્સ ડોક્ટરો અને એમની વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી. એ પેશન્ટને તો સારવાર કરીને પછી પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. આજે સમગ્ર ઘટના બાબતે એક તપાસ કમિટી બનાવવામાં આવશે.